નમસ્કાર દર્શક મિત્રો, Zero Hour કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, Zero Hourના આજના વિશેષ કાર્યક્રમમાં આજે આપણે વાત કરીશું સરકારનો જે પ્રોજેક્ટ છે, જે ખાસ કરીને જે વિશ્વાસ પ્રોજેક્ટ, તેના અંતર્ગત ફેઝ એકની આપણે વાત કરીએ તો ફેઝ એક જ્યારે શરૂ થયો હતો ત્યારે સાત હજાર જેટલા કેમેરા, CCTV કેમેરા કે જે મહાનગરોમાં લગાવવામાં આવ્યા હતા. ટ્રાફિકના નિયમોનું જે લોકો પાલન નથી કરતા તેમના માટે ખાસ જે આ પ્રકારે આ CCTV કેમેરા લગાવવામાં આવ્યા હતા. અને જે ફેઝ એકની આપણે વાત કરીએ તો તેનું મોનિટરિંગ સીધું થતું હોય છે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર, જેને નેત્રમ નામ આપવામાં આવ્યું હતું. અને બાસઠસો જેટલા કેસ ગુના છે કે જે એના દ્વારા જે ઉકેલાયા છે તેવી પણ વાત છે કે સામે આવી હતી. હવે વાત હતી ફેઝ ટુની, તો ફેઝ ટુમાં દસ હજાર પાંચસો કરતાં પણ વધારે કેમેરા લગાવવામાં આવશે અલગ અલગ મહાનગરોમાં. સુરત, અમદાવાદ, રાજકોટ, વડોદરા જેવા મહાનગરો જેટલા પણ છે Gujarat ના, ત્યાં અલગ અલગ જગ્યાએ દસ હજાર પાંચસો કરતાં પણ વધારે CCTV કેમેરા છે તે લગાવવામાં આવશે. અને જે લોકો ટ્રાફિકના નિયમોનું પાલન નથી કરતા તેમના વિરુદ્ધ આ જે કાર્યવાહી કરવામાં આ જે કેમેરા છે તે મદદરૂપ નીવડશે. ખાસ કરીને જે પ્રકારે ટ્રાફિક પોલીસને આના દ્વારા એક કહી શકાય કે કાર્યવાહી છે આના દ્વારા તે લોકો કરશે. આંતરરાજ્ય એન્ટ્રી એક્ઝિટના વધુ એંસી પોઈન્ટ છે કે તેને સમાવવામાં આવશે ફેઝ વન કરતાં. આ સિવાય સુરત, વડોદરા સહિત ચોપન શહેરો એવા છે કે જ્યાં આ CCTV કેમેરા લગાવવામાં આવશે. ટ્રાફિકથી ધમધમતા બે હજારથી વધુ જંકશન કે જેના પર આ કેમેરા લગાવવામાં આવશે અને ત્યાં બાજ નજર રાખવામાં આવશે. તો નિયમો ભંગ કરતા અને કાયદો તોડતા લોકો પર આના દ્વારા ખાસ નજર રાખવામાં આવશે. ત્યારે આજની આ ચર્ચા માટે ખાસ એ જ વાત કરીશું કે પ્રથમ ફેઝમાં પણ જે CCTV કેમેરા લગાવવા આવ્યા હતા, ત્યારબાદ જે પ્રકારે અનેક અકસ્માતોના કિસ્સા પણ સામે આવ્યા છે, અનેક જે નિયમો તોડતા લોકો પણ સામે આવ્યા છે. નિયમોનો ભંગ આપણે ખાસ કરીને વાત કરીએ તો થ્રી વ્હીલર ચાલકોની રિક્ષાની આપણે વાત કરીએ તો તેમાં પણ ઘણો બધો નિયમોનો ભંગ થઈ રહ્યો છે. ટુ વ્હીલરોમાં પણ ઘણા બધા નિયમોના ભંગ જોવા મળી રહ્યા છે. પરંતુ કેટલાને તેના દ્વારા કાર્યવાહી છે તે ત્યારબાદ આપવામાં આવી છે CCTV કેમેરાથી નજર રાખીને, અને કેટલો લાભ થયો છે ખાસ કરીને આજે વિશ્વા વિશ્વાસ પ્રોજેક્ટ ચાલુ કરવામાં આવ્યો છે ત્યારબાદથી, એ તમામ બાબત પર ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે આપણી સાથે, તેમની સાથે ચર્ચાને આગળ વધારી. આપણી સાથે સૌથી પહેલાં તો પ્રવીણ કાનાબાર છે, પ્રમુખ છે એટીસીસીના. ત્યારબાદ જે એન બારેવડિયા છે કે જે ex joint director of transport, અને ત્યારબાદ બ્રિજેશ વર્મા છે, member road safety council Surat, અને સાથે જ district traffic education and welfare society, ત્યાંથી આપણી સાથે જોડાઈ ગયા છે. તમામનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલાં જે એન સાહેબ, આપનાથી શરૂઆત કરીએ.
પ્રથમ ફેઝ જે વિશ્વાસ પ્રોજેક્ટની આપણે વાત કરીએ, સાત હજાર કેમેરા લગાવવામાં આવ્યા હતા. હવે દસ હજાર પાંચસો કરતાં પણ વધારે કેમેરા લગાવવાનું આયોજન સરકારનું છે. સૌથી પહેલાં તો આ કેમેરાની વાત કરીએ તો જે પ્રકારે પ્રથમ ફેઝમાં બાસઠસો જેટલા ગુનાઓ ઉકેલાયા છે તેવી વાત સરકાર દ્વારા કરવામાં આવી છે. બાસઠસો ગુનાઓ ઉકેલાયા છે. હવે બીજા ફેઝની વાત કરીએ તો કેટલો લાભ આના દ્વારા થશે અને કેવી રીતે લાભ થશે?
આપણે જે બીજા ફેઝને દસ હજાર પાંચસો કરતા વધારે કેમેરા લગાડવાની વાત રાજ્ય સરકારે જે નિર્ણય લીધેલો છે એ આવકારદાયક પગલું છે. ખાસ કરીને ટ્રાફિકના નિયમોના ભંગ બદલ જે વાહન ચાલકો ટ્રાફિક સિગ્નલ તોડતા હોય છે અથવા તો રૂલ વાયોલેટિંગ કરતા હોય છે, એના પર કંટ્રોલ કરવા માટેનો એક સીસીટીવી કેમેરા એક સારું અદ્યતન સાધન છે, જેને કારણે મેન પાવરની જરૂરિયાત ઓછી થાય અને જે ખરેખર ગુનો કરે છે એને આપણે ટ્રેસ આઉટ કરી શકીએ.
વોલ્યુમમાં પ્રોબ્લેમ
સીસીટીવી કેમેરાને કારણે ફક્ત આપણે એક લિમિટેશન ઉપયોગમાં ન કરીએ કે ટ્રાફિકને, પરંતુ જે પોલીસ ક્રાઇમ ગુના થતા, ક્રાઇમ જે થતું હોય છે, ચોરી છે, બીજા લૂંટફાટ છે અથવા તો ડેકોઈ થતી હોય અથવા બીજા કોઈ એવા જે ગંભીર ગુના હોય અને જે જે ગુનેગાર ગુનો કરીને ભાગતા હોય, તો એના માટે પણ આ સીસીટીવી જે કેમેરા છે એ ઉપયોગી ચોક્કસ થઈ શકે એમ છે. સામાન્ય રીતે જ્યારે કોઈ દુકાનની અંદર, ઘરની અંદર ચોરી થતી હોય ત્યારે ટ્રાફિક અરે ત્યારે પોલીસ સ્ટેશનના જે અધિકારીઓ છે એ આજુબાજુની દુકાનોના અથવા તો નજીકના જે સીસીટીવી કેમેરા હોય એનાથી એ લોકો એના પર ડિપેન્ડ થતા હોય છે અને એની માહિતી ભેગી કરતા હોય છે, એકત્રિત ફૂટેજ લઈ લેતા હોય છે.
અવાજ કપાઈને આવે છે.
પરંતુ જો સીસીટીવી કેમેરા દરેક જગ્યાએ અથવા તો શક્ય હોય એટલી જગ્યાએ જ્યાં મેઇન રોડ ઉપર હોય.
જી જી જયંત સાહેબ, જી ચોક્કસથી. તો જે પ્રકારે આવો આપની પાસે જયંત સાહેબ, આપની પાસે ફરીથી આવું છું અને ચર્ચાને આપણે ત્યાંથી આગળ આપણે આપણી સાથે પણ વધારીશું. અત્યારે પ્રાથમિક પ્રતિક્રિયા તમામની લેવી છે. આપે જે પ્રકારે સારી વાત કરી કે ક્યાંક ને ક્યાંક જે પ્રકારે કેમેરા હોય છે કે જે મેઇન પોઈન્ટ પર, જે પ્રકારે મેઇન હાઈવે પર લગાવવામાં આવે, નિયમોનો જે ભંગ કરે છે તે ખાસ કરીને પાલન કરતા થાય તેવો આનો મુખ્ય ઉદ્દેશ્ય જે પ્રકારે થાય છે. પ્રવીણભાઈ, આપના જોડે આવું છું. આપ શું કહેશો? સૌથી પહેલાં તો આ જે કેમેરા ફર્સ્ટ ફેઝમાં પણ લગાવવામાં આવ્યા હતા, હવે સેકન્ડ ફેઝની વારી છે, કેટલો લાભ થયો છે અને લોકોમાં કેટલા પ્રકારે જાગૃતતા આવી છે?
એના કેવી રીતે ઉપર એના ઉપર માટી લગાડી દેવી અથવા કઈ રીતે ધૂળ લગાડી દેવી કે કેમેરા એને ડિટેક્ટ કરે પણ નંબર વાંચી ના શકે. એટલે કે જે લોકો આવું કરે છે મોટો પ્રોબ્લેમ છે. અને એટલે ચાર રસ્તા પર રહેલા પોલીસ કર્મચારીઓએ જોવું પડે કે આવા બધાને પકડે. હવે આવા કરનારા કોણ? તો મારી દ્રષ્ટિએ સૌથી વધારે આવું કરે છે કોમર્શિયલ ડ્રાઈવર્સ, એની અંદર પણ રિક્ષા ડ્રાઈવર્સ અને અમુક અમુક હવે ટેક્સી ડ્રાઈવર પણ એમની પેટો બગાડતા થઈ ગયા છે. અત્યારે આ જે કેમેરા છે એનો બહુ મોટો ઉપયોગ તો એ તો છે જ કે જે લોકો ચાર રસ્તે ગુના કરે પકડાય, પણ આપણે ત્યાં અત્યારે હિટ એન્ડ રનના પુષ્કળ ગુનાઓ થવા માંડ્યા છે અને એ બધા પકડ નથી. જ્યારે આપણે આ કેમેરા વધારશું તો આપણને મોટો લાભ એ થશે કે હિટ એન્ડ રન કરનારા જે લોકો છે એ પણ પકડાશે, કે જેથી કરીને જેને વાગ્યું છે, જેને ઈજા થઈ છે એને ન્યાય મળે. એટલે આ એક બહુ સ્તુત્ય પગલું છે મારી દ્રષ્ટિએ. આપણે આ જોઈએ, ટ્રાફિક મેનેજમેન્ટ સિસ્ટમનો પણ પૂરેપૂરો કરવો જોઈએ છે, જેની ગઈ છે એસજી હાઈવે ઉપર, પણ એને વધારે પડતું આગળ લાવવાની જરૂર છે. હજી એ વસ્તુ જે આપણે બધા ડેટા ભેગા કરીએ છીએ તો એનાથી ડેટાને આપણે ઉપયોગમાં લેવો પડશે. હવે ઉપયોગમાં જ્યારે આપણે લઈએ ડેટાને તો એની અંદર એક હ્યુમન ઇન્ટરફેસ છે. આ ડેટા ભેગો પર કામ કરે તો એ હ્યુમન ઇન્ટરફેસે પણ પુષ્કળ સુધરવાની જરૂર રહેશે. હ્યુમન ઇન્ટરફેસ પોતાનું કામ બરાબર નહીં કરે તો લગા કેમેરાથી આપણને જે લાભ મળવો જોઈએ મળશે નહીં, અને કદાચ શક્ય છે કે કન્ફ્યુઝન ઊભા થાય એનાથી. મારી બહુ જ સરકારને વિનંતી છે કે આનું બરાબર ટ્રાયલ કરે અને એના બરાબર સુપરવિઝન કરે. અને
પાસે આગળ વિસ્તારપૂર્વક ચર્ચા કરીશું. અત્યારે પ્રાથમિક પ્રતિક્રિયા બ્રિજેશભાઈ પણ જોડાય છે, બ્રિજેશભાઈને પણ લઈ લઈએ. બ્રિજેશભાઈ, આપનું શું માનવું છે, અત્યાર સુધી કેવી સ્થિતિ હતી? સાત હજાર કેમેરા લગાવવામાં ફર્સ્ટ ફેઝની આપણે વાત કરીએ છીએ, સ્થિતિમાં સુધારો આવ્યો હતો, હવે નવો ફેઝ આવવાનો છે, આપની શું પ્રતિક્રિયા છે?
વિશ્વાસ project A integrated and state wide advance security system પ્રમાણેનું work કરે છે અને એના અંતર્ગત પ્રથમ શરૂઆત કરવામાં આવેલી આપણા સરકાર દ્વારા અને India માં ફર્સ્ટ ટાઈમ શરૂઆત મારા મતે માનવું છે. અને પેલા ફેસમાં જેમ કે સાત હજાર કેમેરા લગાવવામાં આવેલા હતા, સેકન્ડમાં જેમ કે વાત કરીએ ત્યારે સાથે દસ હજારથી વધારે બોડી વોર્ન કેમેરા ડિપાર્ટમેન્ટમાં આપવામાં આવેલા હતા અને સાથે સાથે પંદર ડ્રોન સિસ્ટમ કેમેરાથી બાજ નજર થાય એ રીતે ઉપયોગમાં કરવામાં આવેલું છે. અને સાથે કરીએ કે આનાથી કેટલાક ગુનાઓનો પણ ઉકેલ લાવવામાં પોલીસ વિભાગને ખૂબ મદદરૂપ થઈ છે. અને સાથે સાથે ટ્રાફિકના જે ચલણ, ઈ ચલણ આવે છે, ઈ ચલણમાં પણ મદદરૂપ થાય છે. અને સાથે સાથે ઈ ચલણ સાથે સાથે એને એની જો સંખ્યા વધારવામાં આવે તો આમાં ફરક પડે. સાથે ડિપાર્ટમેન્ટની વાત કરીએ, આરટીઓ ડિપાર્ટમેન્ટ, આવા કેમેરાથી લોકોનું જેટલા પણ લોકો આવું નિયમ તોડતા હોય છે, લોકોનું લાયસન્સ રદ કરવાની પ્રોસેસ કરવામાં આવે છે. એ બધી પ્રોસેસ આના થકી કરવામાં આવે છે. પ્રયાસ છે સરકાર. અને આમાં જે માનસિકતા ધરાવતા હોય વ્યક્તિઓ, તેમને પણ તે લોકો પણ આનાથી ઓછું થશે અને ક્રાઇમનો રેશિયો ઓછો થશે, મારું એવું માનવું છે.
જૈન સાહેબ, જે પ્રકારે વાત કરી કે અગાઉ પણ જે પ્રકારે આપણા ત્યાં મહાનગરોમાં કેમેરા તો લગાવવામાં આવ્યા છે, પરંતુ કેમેરાની ખાસ પ્રકારે જાળવણી, યોગ્ય રીતે કાર્યવાહી કરવી, તમામ જે પણ નિયમ તોડે છે તે તમામે તમામને મેમો મોકલવા, તમામના ઘરે સુધી મેમો મોકલવા કે કાર્યવાહી કરવી, આ જે વાત છે તેના પર કેટલા ખરા ઉતર્યા છે? રાજ્ય સરકારની જેટલી પણ અત્યાર સુધીની જે કાર્યપદ્ધતિ રહી છે, ખાસ કરીને વિશ્વાસ પ્રોજેક્ટ બાદની, તેમાં કેટલા પ્રકારે ખરા ઉતર્યા છે? તમામ લોકોને કોઈપણ સમયે જ્યારે પણ એ ભંગ કરે છે ત્યારે તુરંત તેના ઘરે મેમો પહોંચે છે, આ પ્રકારની વ્યવસ્થા અત્યારે છે ખરી?
એક બે બાબત આપણે ધ્યાન ઉપર દોરવા માંગુ છું કે સીસીટીવી કેમેરા લગાડવાની વાત એક આપણે મેં અગાઉ કહ્યું એમ કે આવકારદાયક બાબત છે, પરંતુ જે કેમેરાનો કરતા પહેલા જેના પર તમે વોચ રાખવાનો છો, જેમ કાનાબાર સાહેબે કે નંબર પ્લેટ, તો બે હજાર બારની અંદર સુપ્રીમ કોર્ટે દરેક રાજ્યોના જે કાન પકડીને એચએસઆરપી નંબર પ્લેટનું ઇમ્પ્લિમેન્ટ કરો અને Gujarat રાજ્ય બે હજાર તેરથી શરૂ કરવામાં આવેલી અને જે જૂના વાહન નક્કી કરવામાં આવતો તે બાકીના જે વાહનો છે એને એચએસઆરપી નંબરમાં લઈ લેવામાં આવે. એચએસઆરપી નંબરમાં જો લેવામાં આવે તો ઇઝી પડે અને એનો ડેટા કોમ્પ્યુટરાઇઝ થતો જાય. તો જ્યારે પણ સીસીટીવી કેમેરાની સાથે એને વાહન ચાલકને જો કોઈ ટ્રાફિકના નિયમનો ભંગ કરતો પકડાય અને એ જો નંબર પ્લેટ સરળતાથી રીડ થઈ શકતી હોય તો એનો ડેટા કોમ્પ્યુટરાઇઝ થવાને કારણે ટ્રાફિક પોલીસને પણ સરળતાથી મળી શકશે, એની નામ, સરનામું, વાહનનો માલિક અને એનું એડ્રેસ. તો એ જે ઈ ચલાણ છે એને તમે કોમ્યુનિકેશન સરળતાથી થઈ શકે. પરંતુ દુઃખની વાત એ છે કે અત્યારે જે નવા વાહનો ઉપર એચએસઆરપી નંબર પ્લેટ લાગે છે અને બાકીના જે જૂના વાહનો છે એમાં શરૂઆતમાં નંબર પ્લેટ લગાડવા માટે ઝુંબેશ કરેલી, પરંતુ અત્યારે એઝ it is છે. તો આ સીસીટીવી કેમેરા લગાડે છે એની સાથે સાથે ટ્રાફિક પોલીસ અને ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટ, આરટીઓ વિભાગ બંને ખાસ કરીને ટુ વ્હીલરથી લઈને તમામ વાહનોને નંબર પ્લેટ જે પોતાની જૂની છે એ બદલાવી અને કમ્પલસરી એચએસઆરપીના હેઠળ લઈ જવા જોઈએ અને એચએસઆરપીની હેઠળ જશે તો જે ડેટા છે કોમ્પ્યુટરાઇઝ થશે અને એને કારણે સરળતા રહેશે. બીજી બાબત, નંબર પ્લેટની જે જે એની ક્વોલિટી છે એમાં પણ ફરિયાદ છે. ખરેખર તો જે એની ગેજ સાઇઝ છે એના કરતાં ભલે કદાચ એ કોન્ટ્રાક્ટર પોતે દાવો કરતા હોય કે અમારી બરાબર છે, પરંતુ એ પ્લેટો ભાંગી કાપી નાખે છે અથવા વળી જાય છે. તો આ એ પ્લેટો ભાંગી નાખવામાં જાણી બુજીને અથવા બેન્ડ કરવામાં આવે છે અથવા તો એની સાથે મેનુપ્લેટ કરીને કલર અથવા સ્ટીકર લગાડવામાં આવે, રેડિયમ પટ્ટી લગાડવામાં આવે અને નંબર પ્લેટ ખરેખર રીડ થઈ શકતી નથી. તો આવા જે વાહન ચાલકો છે એની એક ઝુંબેશ કરવી જોઈએ અને જે નંબર પ્લેટની સાથે મેનુપ્લેટ કરેલા એ વાહન ચાલકોના વાહન ડિટેન કરી અને એની સામે પગલાં લેવા જોઈએ. તો જો આ રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થશે તો જ સીસીટીવી કેમેરા ઉપયોગી થશે, અન્યથા સીસીટીવી કેમેરા લગાડ્યા પછી પણ જો નંબર પ્લેટ રીડ નહીં થતી હોય તો ગુના ટ્રાફિક જે છે એ તો એઝ it is રહેશે. અને બીજી અગત્યની વાત કે ઈ ચલાણ જે પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવે છે એમાં આરટીઓ સાથેના સંકલનના અભાવે વાહન માલિક જ્યારે આરટીઓના કામે જાય છે ત્યારે ટ્રાફિકના મેમો પેન્ડિંગ રહે છે અથવા તો આરટીઓના જે મેમો હોય છે અને ટ્રાફિક વાહન પકડે ત્યારે ટ્રાફિકનો દંડ ભરાય છે. તો આના માટે મેં એક ડીજી સાહેબને પણ એક પત્ર લખેલો કે ભાઈ તમે સિંગલ પ્લેટફોર્મ બનાવો ઈ ડિરેક્ટરી અને બંનેના ગુના છે એક પ્લેટફોર્મ ઉપર એક વેબસાઇટ ઉપર રજીસ્ટર્ડ થાય અને જ્યારે પણ વાહન પકડાય ત્યારે બંનેના જે છે એના કેસની ચકાસણી કરી અને ડિસ્પોઝ થાય પછી વાહન મુક્ત કરવામાં આવે અથવા તો વાહનના કોઈ પણ કામ માટે આરટીઓમાં આવે અથવા તો ડિટેન ટ્રાફિક દ્વારા કરવામાં આવે. તો આ જે સંકલન કરશે તો જ આનો જે ફ્રૂટફુલ જેનો તમને રિઝલ્ટ મળશે, અન્યથા સીસીટીવી કેમેરા લગાડવાથી જ ફક્ત ગુના બંધ થઈ જશે એ માનું હું માનું છું અતિ.
જે વાત કરીએ આપણે સીસીટીવી કેમેરા કે જે મહાનગરોમાં હાઈવે પર ખાસ કરીને લગાવવામાં આવે છે, આપણે વાત કરીએ રિક્ષાઓની પણ જે પ્રકારે અમે વાત કરી, એમનું એવું કહેવું છે કે જે ત્રણ લોકો જે પાછળ ખાલી બેસાડીએ આપણે તે તેમને પોસાતું નથી. આ એક વાત તેમના દ્વારા જ્યારે મેં પણ મેં એમની સાથે વાત કરી હતી, જ્યારે હું એક વખત રિક્ષામાં આવ્યો તો છ છ છ જણા, ત્રણ આગળ બેસાડતા હોય છે, પાછળ બેસાડતા હોય છે, કેમેરા પણ હોય છે ચાર રસ્તા પર. એસજી હાઈવેની જ વાત કરું છું, એસજી હાઈવે પર પણ આ પ્રકારે ઘણા બધા રિક્ષાવાળા છે કે જે ચાલુ છે, જીવના જોખમે લોકો અડધા અડધા બહાર બેઠા હોય છે, છતાં પણ એ એવી જ રીતે રિક્ષા ચલાવતા હોય છે, છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. આમાં ભૂલ કોની? કારણ કે ઘણા બધા વર્ષોથી આ ચાલતું આવ્યું છે અને કેમેરાની વાત આપણે કરતા હોઈએ છીએ.
મારી દ્રષ્ટિએ બંને બાજુ ભૂલ છે. એક તો ડ્રાઈવર જે છે, રિક્ષા ડ્રાઈવર, એ પોતે પોતાનો ખર્ચો ઘરનો કાઢવા માટે મહેનત કરે છે. હવે દરેક જણને વધારે પૈસા તો કમાવા છે. હવે સીધી આંગળીએ ઘી ના નીકળે તો વાંકી આંગળીએ ઘી કાઢવું. હવે આ તો આપણી ગુજરાતી કહેવત વર્ષો જૂની છે, આજની નથી. એટલે દરેક જણા એ વાંકી આંગળી કરવા ટ્રાય કરે છે કે જેથી કરીને એ વધારે કમાય. હવે એ કમાવા દેવા માટે કેટલું એનું ભાડું રાખવું, તો એ તો આપણે પોલિટિકલ વિષય છે, ગવર્મેન્ટે નક્કી કરવાનો વિષય છે કે એને કેટલું ભાડું લેવાની છૂટ આપણે આપી શકાય. પણ એને ત્રણથી વધારે પેસેન્જર બેસાડવાની છૂટ તો આપી જ ના શકાય. પોલીસે ચોક્કસ આવા રિક્ષા ડ્રાઈવરને રોકી એમનો દંડ દંડ થોડો વધારે કરવામાં આવે તો શક્ય છે કે રિક્ષાવાળા રિક્ષાના ડ્રાઈવરો વધારે પેસેન્જર નહીં લે. ઘણી બધી રિક્ષાઓ છકડા જેવી ચાલે છે અને કશું ઠેકાણા હોતા નથી, બાળકોને ભર્યા હોય, દસ દસ બાળકોને બકરાની જેમ ભર્યા હોય, આવું બધું ચાલે છે. ઇવન આપણે જોઈએ છે કે બાળકોના સ્કૂલ વાનમાં પણ કેટલા બધા બાળકોને બેસાડવામાં આવે છે, જ્યાં કોઈ પટ્ટા નથી હોતા, એમના માટે સીટ બેલ્ટ નથી હોતા, છોકરાનો સામાન જે બેગો હોય બધું લટકતું હોય છે. એટલે ઘણું બધું ગુજરાતીમાં આપણે અંધેર કહીએ ને તો એ ચાલે છે. હવે એને કાઢવા માટે પોલીસે કડક બનવાની જરૂર જ છે. મારી દ્રષ્ટિએ આપણે ત્યાં જે નંબર ઓફ પોલીસ છે એ પણ વધારવાની ખાસ જરૂર છે કે જેથી કામ થાય અને પોલીસો પોતાનું કામ સરખું કરે, કરપ્શનમાં ના પડે. એ માટે જરૂર પડે તો પોલીસોને પણ સારું પ્રોત્સાહન મળે એવો પગાર આપવો જોઈએ. ધારો કે એ લોકો કેટલા ગુના પકડે છે તો ગુના દીઠ એને પ્રોત્સાહિત પ્રોત્સાહન મળે એવું ગોઠવવું જોઈએ કે જેથી કરીને ગુના પકડે. ગવર્મેન્ટને તો મળે જ પૈસા, પણ એને બી થોડો ફાયદો થાય તો શક્ય છે કે આ ગુનાઓ અટકે. કારણ કે આનું એક જ પાસું નથી, એના ઘણા બધા પાસા છે. બધા પાસા વિશે વિચાર કરવો જ જોઈએ. જો એ વિચાર કરીએ તો જ શક્ય છે કે આપણે જે સુધારો લાવવો છે લાવી શકીએ. પણ ધાક બેસાડવાની તો ખાસ જરૂર છે. લોકોમાં ધાક નથી બેસતી તો કરતા નથી. મને ખબર છે કે અમારા એક અમારા એક સિનિયર અમારા મેમ્બર, એમનો બે હજાર રૂપિયા દંડ થયો. કેમ? તો કે પાંચ કિલોમીટરની સ્પીડ એમની વધારે હતી એસી હાઈવે પર, અને બે હજારનો મેમો આવ્યો. મને કે હવે અમે સુધરી ગયા, હવે અમે અમારી ગાડીને આગળ જવા દેતા નથી. એટલે કે તમે જો એમને દંડ કરો છો અને એ દંડ એને ભરવો પડે છે એવી જો પરિસ્થિતિ ઊભી થાય તો સ્વાભાવિક છે કે લોકો સુધરશે. પણ આપણે ત્યાં તો રિક્ષા ડ્રાઈવરો ઓલમોસ્ટ ચાલીસ ટકા લાયસન્સ જ નથી હોતા. હવે શું કરવાનું આ બધું? એટલે આમાં બધી સાંઠગાંઠ ને જે કંઈ હોય એ બધું કાઢવાની જરૂર છે. એટલે કે જ્યાં લોકોને પોતાનું જીવન જીવવા માટેની જેટલી રકમ મળવી જોઈએ એવી મળતી થાય તો પણ ગુના ઓછા થશે. એટલે આ એક નાનો પ્રશ્ન નથી, આ બહુ મોટો છે. સોશિયલ ઇસ્યુ પણ છે, લીગલ ઇસ્યુ પણ છે, સામાજિક ઇસ્યુ છે. હવે ઘણું બધું કરવાની જરૂર છે અને બધાએ ભેગા મળીને આનું એક સોલ્યુશન લાવવું પડે. રિક્ષા ડ્રાઈવરોના પોતાના એસોસિએશનો છે, તો એ બધાને પણ કોન્ફિડન્સમાં લેવા પડે આપણે કે ભાઈ જે તમારા પ્રોબ્લેમ છે આપણે બેસીએ. અને પોલિટિકલ will હોવું જોઈએ કે એક્સિડન્ટ મારે ઘટાડવા છે.
એકલા ગડકરી સાહેબ કે મારે ઘટાડવા જ એક્સિડન્ટ તો ઘટવાના નથી. ગડકરી સાહેબે તો એક્સેપ્ટ કરી લીધું કે આ મારાથી બધા એક્સિડન્ટ ઘટે નહીં, લોકોએ સહકાર તો આપવો જ પડે. અને વાત સાવ સાચી છે, લોકોએ સહકાર આપવો જ પડે. લોકોના સહકાર વગર કશું ના થઈ શકે. જ્યાં સુધી આપણે રસ્તા વાપરનારાઓ અને રસ્તા બનાવનારાઓ અને રસ્તા પર જે રહીએ છીએ કાયદાનું પાલન કરવા, આપણે બધા સ્ટેક હોલ્ડરોએ બદલાવાની જરૂર છે, બધાએ જવાબદાર બનવાની જરૂર છે, તો જ શક્ય છે કે આ સુધરે.
બેસાડવાની જે વાત કરી બ્રિજેશભાઈ, લોકો સાથે આપ પણ વાત કરતા હશો, લોકો સાથે પણ કનેક્ટ થતા હશો, ત્યારે જે એક્ઝેક્ટ ધાક બેસાડવાની હોય છે કે ના ભાઈ આ પાલન મારે કરવું પડશે, નહીં તો મારે આટલી જે દંડ ભરવો પડશે કે કોઈ પણ, એવી ધાક લોકોમાં છે ખરી અત્યારે ખાસ કરીને વાત કરીએ તો, કે પછી એવું જ વિચારતા હોય છે કે નહીં મારે તો આ ઓળખાણ છે, મારે તો કંઈ નહીં કરવું પડે?
ધાક બેસવાની જેમ સાહેબે વાત કરી, ખૂબ સરસ વાત છે. અને સેન્સિટાઈઝ લોકો અને કરવા સાથે સાથે ધાક બેસ ઓટોમેટિક નિયમોનું ડર તો નિયમો કે અમે પહેલા આ શરૂ કરવામાં આવેલ અને એના અંતર્ગત અમે કોઈ સાઈડ રોંગ સાઈડમાં જાય છે છે રેકોર્ડિંગ અને સાથે વચ્ચે એને લોકો બીજી નહીં કરવું, માફી છે. અને સાથે સાથે જેમ કે ધાક બેસાડવાની વાત કરીએ તો જ્યાં સુધી ટ્રાફિકના રૂલ્સનું જે નિયમોનું જે છે દંડ દંડ વધારવામાં ન આવે, બસો પાંચસો રૂપિયા હોય તો એનાથી વધારે જો કરવામાં આવે તો એનાથી પણ વધારે ફરક પડે. સીસીટીવી છે છે સાથે સાથે આ આનો પણ ઉપયોગ કરવામાં આવે. અને જેમ કે સાહેબે વાત કરી ઓટો રિક્ષા ડ્રાઈવરો, પછી જે વેન સ્કૂલના વેન ડ્રાઈવરો છે, પછી નોર્મલ પબ્લિકો છે, એ એના સૌથી પહેલા તો ઓવર સ્પીડિંગ અને બીજું વસ્તુ છે કે જ્યારે સૌથી વધારે જે રોંગ સાઈડમાં જતા હોય એમાં સૌથી વધારે એક્સિડન્ટ થતું હોય છે, તો એમાં એના પર પણ વધારે ધ્યાન આપવામાં આવે તો પણ ખૂબ ફરક પડી શકે એમ છે. એટલે આપના ચેનલના માધ્યમથી અમે સૌ એટલી જ અપેક્ષા રાખીએ સરકાર પાસે કે આના માટે હજુ આગળ કંઈક કરવામાં આવે. જેમ કે રેડિયમની વાતો કરીએ આપણે, રેડિયમ લોકો કોમર્શિયલ વ્હીકલમાં લગાડે છે, તો કોમર્શિયલ વ્હીકલમાં જેમ કે વરસાદના ટાઈમમાં ને આ બધું હોય ત્યારે ઢંકાઈ જતા હોય, તો ત્યારે અમે એમને મળીને સેન્સિટાઈઝ કરીએ છીએ, એમના માલિકને વાત કરીએ છીએ, ટ્રક ડ્રાઈવરને, અને એને સમજાવીએ છીએ કે કે આ રીતે તમે આ કરશો તો લોકોને નુકસાન થશે. એટલે મેનલી આમાં ધાક બેસવાની સાથે સાથે એમને સેન્સિટાઈઝ કરવું પડે કે જેમ કે તમારા ન રહેવા પછી તમારા પરિવારની હાલત શું થશે, એવી નાની નાની બાબતો, ઝીણી ઝીણી બાબતો વિડીયો થકી, સોશિયલ મીડિયા થકી, આપના પ્રેસ મીડિયા હસ્તક આ બધું કરવામાં આવે તો ઓટોમેટિકલી આમાં ફરક આવી શકે એમ છે, એવું મારું માનવું છે.
અને એના માટે જ.
જેન્સ જી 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 ચોક્કસથી એ જ વાત છે કે લોકોને એ જ પ્રકારે માહિતગાર કરવા પડશે, લોકોને જાગૃત કરવા પડશે, પરંતુ એનું પ્રમાણ કે જાગૃતતા માટે પણ સરકાર પ્રયાસ કરે છે, પરંતુ લોકોમાં એટલા પ્રમાણમાં જાગૃતતા આવે છે કે કેમ તે પણ એક સવાલ છે. જે સાહેબ, જે સીસીટીવી લગાવવાનો અને તેનો ઉપયોગ કરવાનો ખરી રીતે ખાસ કરીને વાત કરીએ તો આપ બંનેમાં કઈ રીતે ફરક જોઈ રહ્યા છો? અંતિમ સવાલ આપને છે, કઈ રીતનો ફરક સીસીટીવી લગાવી દેવા, તેનો ખરો ઉપયોગ કેવી રીતે, હજુ પણ કંઈક ત્રુટિ છે તો આગમાં આગામી દિવસોમાં ટેકનોલોજીમાં કેવી રીતનો ફેરફાર લાવવો જોઈએ સીસીટીવી લગાવ્યા છે તો, કારણ કે પબ્લિક ખૂબ જ વધારે છે, ટ્રાફિક ખૂબ જ વધતો હોય છે અને તેમાંથી તમામ લોકોને ડિટેક્ટ કરવા, તમામને મેમો મોકલવો, કઈ રીતના ફેરફારો આપને લાગી રહ્યા છે કે કરવા જોઈએ હજી પણ?
આ બાબતમાં એક તો વાત પહેલી વાત, સીસીટીવી કેમેરાનો ઉપયોગ કરવાનો છે જ, પરંતુ એક ગવર્મેન્ટ જેની જેને વિલ જોઈએ અથવા તો એક રાજ્ય સરકારની એક મહેચ્છા હોવી જોઈએ કે ભાઈ અમારે ટ્રાફિકના જે નિયમો જે ભંગ કરે છે એને અટકાવવા છે અને દર વર્ષે જે ફેટલ એક્સિડન્ટ થાય છે એમાં ચોક્કસ ઘટાડો કરવો છે. તો આ બાબતમાં રાજ્ય સરકારે જેના તાબાના જે વિભાગો છે, ખાસ કરીને ટ્રાફિક અને આરટીઓ, એના પર કોન્સન્ટ્રેશન કરવાની જરૂર છે કે તમે આના માટે જાગૃત થાઓ. બીજું, સીસીટીવી કેમેરાના આધારે ઈ ચલણ જનરેટ કરવામાં આવે છે, પરંતુ એમાં પણ એટલું હજી અસરકારકતા નથી અથવા તો જે એને પહોંચવા જોઈએ નથી મળતા. બીજું, હજી આમાં એક કાયદામાં સુધારો કરવાની જરૂર છે કે ઈ ચલણ તમને મળે અને પછી તમે દંડ ભરવા જાઓ તો એને બદલે હવે બધા પાસે મોબાઈલ ફોન આવી, જે સ્માર્ટફોન છે, તો એની જે નોટિસ છે કાયદાના સુધારો કરી અને એને બાય એને વોટ્સએપ અથવા તો મેલ દ્વારા મોકલવામાં આવે એ અને એ નોટિસ બજી ગયેલી ગણી અને એના પર બાકીની દંડ ના ભરે તો એક્સ પાર્ટી ડિસિઝન લઈ અને વાહનને લગતા, રજિસ્ટ્રેશનને લગતા અથવા ડ્રાઈવર ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી થઈ શકે એમ છે. કાયદો કોઈ સુધારવાની જરૂર, કાયદો સફિશિયન્ટ છે, ફક્ત કાયદાનો પ્રોપર ઇમ્પ્લિમેન્ટ થાય તો ચોક્કસ આમાં બધા જે અકસ્માતોનો છે ઘટાડો એમ થાય છે એમાં ચોક્કસ ઘટાડો થાય અને જે ટ્રાફિક ના નિયમોનું પાલન થાય અને સીસીટીવી લગાડવાનો જે ખર્ચો છે એ પણ તમને લેખે લાગે.
તો એ જ વાત છે કે ચોક્કસથી સીસીટીવી લગાવ્યા છે અને તેનું યોગ્ય રીતે જે પ્રકારે નિરીક્ષણ પણ ક્યાંક ને ક્યાંક અત્યારે ચાલી જ રહ્યું છે, પરંતુ હજી પણ જે લોકો જે નિયમો તોડી રહ્યા છે, જે ખાસ કરીને હાઈવે પર, તેમાં ઘટાડો લાવવા માટે કડક કાર્યવાહી હજી પણ કરવી પડશે. એક ધાક બેસાડવી પડશે કે ના, કોઈ પણ નિયમ તોડશે તો તેને આ પ્રકારે મેમો આપવામાં આવશે, કાર્યવાહી કરવામાં આવશે અને મેમો નહીં ભરે તો વસૂલ પણ કરવામાં આવશે, કારણ કે ઘણા બધા મેમા લોકોને આવે છે પરંતુ ભર્યા જ નથી, તેવા પણ કિસ્સાઓ છે. ત્યારે આજ મુદ્દે આપણે ચર્ચા કરી કે સીસીટીવી લગાવ્યા છે ત્યારે આગળ જે પ્રકારે લોકોમાં જાગૃતતા આવશે કે કેમ, તે જ મુદ્દે ચર્ચામાં જોડાયા. ચર્ચા સાથે પ્રવીણભાઈ, બ્રિજેશભાઈ અને સાથે જ જીએન સાહેબ, ત્રણેયનો આભાર અમારી સાથે આપ ચર્ચામાં જોડાયા તે બદલ.
તો ઝીરો આવરમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.